ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલીથી બારડોલી જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલી મેશ્વા નદી ઉપર પુલ નહીં બનતા આજુબાજુના બાર ગામોના ગ્રામજનો હેરાન પરેશાન થયા હતા. હરસોલીથી બારડોલી જતા વચ્ચે મેશ્વો નદી આવે છે. આ નદીના પુલ બનાવવામાં ના આવ્યો હોવાથી આ વિસ્તારના રહીશો ચોમાસામાં ભારે પરેશાની ભોગવી રહ્યા છે. તો ચોમાસામાં મેશ્વા નદીમાં પાણી આવતું હોવાથી આ રસ્તો સદંતર બંધ થઈ જાય છે, જેથી બારડોલી, કોઠી, ચામલા, ડેમાલિયા, ગમીજ, પસુનિયા, કોદરાલી, મીરાપુર, સિયાપુર જેવા બાર ગામોના ગ્રામજનો વાયા પાલુંદ્રા થઈને દહેગામ જવાનું હોવાથી ગ્રામજનોને ડબલ ભાડા ચૂકવવાનો વારો આવે છે. આ બાબતે ચૂંટાયેલા નેતાઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાનું ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.